D A P ખાતરમાંથી કાળા કલરના પથ્થર જેવા ગાંગડા નીકળતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો. માતરમાં કિસાન સુવિધા કેન્દ્ર પરથી ખરીદેલા ખાતરમાંથી ગાંગડા નીકળ્યા. માતર તાલુકામાં એપીએમસી માર્કેટમાં જીટીએલ કેન્દ્ર ખાતે આવેલા ડીએપી ખાતરના જથ્થામાંથી કાળા કલરના પથ્થર જેવા ગાંગડાઓ નીકળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જીએસએફસી દ્વારા બનાવવામાં આવેલા પ્રધાનમંત્રી ભારતીય જન ઉર્વરક પરિયોજના ભારત ડીએપી નામના ખાતરમાં પથ્થર જેવો પદાર્થ નીકળતા તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. માતરના ખડિયારાપુરા ગામે રહેતા અજીતભાઈ પરમાર નામના ખેડૂતે બે દિવસ પહેલા માતર ખાતે આવેલ જીટીએલ કેન્દ્રમાંથી ત્રણ થેલી ડીએપી ખાતર તેરસો ને પચાસ રૂપિયાના ભાવથી ખરીદવામાં આવ્યું હતું, જે ખાતર તેમને ટામેટાના પાકમાં નાખવાનું હોવાથી શુક્રવારે તેમને ડીએપી ખાતરની બેગ ખોલતા તેમાંથી કાળા કલરના પથ્થર જેવા ગાંગડાઓ મળી આવ્યા હતા. જેથી તેઓ માતર ખાતે આવેલ જીટીએલ કેન્દ્રમાં એક કાળા પથ્થર જેવા નમૂનાઓ લઈને દોડી આવ્યા હતા અને તેમણે ખેતીવાડી અધિકારી માતરને આ બાબતે જાણ કરતા ખેતીવાડી અધિકારી અને જીટીએલ કંપનીના મેનેજર માતર દોડી આવ્યા હતા અને સ્ટોક ચેક કરતા તેમાંથી પણ કાળા રંગના પથ્થર જેવા પદાર્થો મળી આવ્યા હતા. ખેતીવાડી અધિકારી દ્વારા અન્ય બેગ ચેક કરીને તેમાંથી નીકળેલ કાળા પદાર્થના પથ્થર જેવા ગાંગડાઓનું સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કેન્દ્ર ખાતે રહેલ ડીએપી ખાતરનો જથ્થો વેચાણ માટે હાલ બંધ કરવામાં આવ્યો છે. અહેવાલ સંજય ચુનારા, ખેડા, માતર.
મેં ટામેટી કરેલી છે અને ટામેટીની અંદર ડીએપી ખાતરની જરૂરત હોવાથી અહીંયા માતર એપીએમસી માર્કેટમાં સરદાર એગ્રો છે, એની અંદર હું ખાતર લેવા આવેલો. આ ત્રણ બે ખાતર મેં લીધું તેરસો ને પચાસ રૂપિયાના ભાવનું. એક બે ઘરે જઈને ખોલી તો એમાંથી લગભગ એક કિલો જેટલા આ મેન્ટલ નીકળેલા. બિલ નહીં આપ્યું.
અચ્છા, બિલ વગર તમે માલ લેવામાં આવ્યો છે. આ આ ખાતરની સાથે કોઈ અન્યત્ર ખાતર આપવામાં આવેલું છે ખરું?
ના, નથી આપ્યું.
મારું
જેપી દેસાઈ, ખેતી અધિકારી, માતર.
સાહેબ, માતર કૃષિ કેન્દ્રમાં શા માટે સેમ્પલ લેવા પડ્યા અને કેવા પ્રકારના સેમ્પલ લેવામાં આવ્યા?
આજ રોજ સાડા બાર વાગે મારા ઉપર એક અજાણ્યા યુવકનો ફોન આવ્યો. એમના કહેવાથી જીએટીએલ ડેપોમાં એમને જે ડીએપી લીધું છે એમાં ગઠ્ઠા જોવા મળેલ છે ને એ ડુપ્લિકેટ ખાતર હોવાનો એમને શંકા છે. ત્યારબાદ મેં સ્થળની મુલાકાત લીધી અને એમના કહેવા પ્રમાણે એમને જે ડીએપી કીધું એ પ્રમાણે ડુપ્લિકેટ છે કે નહીં એ અર્થે અમે નમૂનો લીધેલ છે ને અમારી લેબમાં ટેસ્ટિંગ માટે મોકલી આપેલ છે.
સાહેબ, આ ખાતર ડુપ્લિકેટ હોવાનું બહાર આવશે તો કેવા પ્રકારની કામગીરી તમારા વિભાગ દ્વારા કરવામાં આવશે?
જ્યારે રિઝલ્ટ આવશે તો આ પાસ થાય છે કે ફેલ થાય છે, આ ખાતર ડુપ્લિકેટ હશે તો જે આમાં કંપની હોય કે ડેપો હોય એના જે સંચાલક હશે એના સામે આપણે કેસ દાખલ કરતા હોઈએ છીએ.
પરિચય.
મારું નામ તુષાર પટેલ છે. હું જીએટીએલ કિસાન સુવિધા કેન્દ્ર માતરમાં ફરજ બજાવું છું.
તુષારભાઈ, જે પ્રકારે ખેડૂત અહીંયાથી DAP ખાતર લઈ ગયા હતા, ખાતરમાં ગાંગડા નીકળવાની ફરિયાદ આવી છે, તમારા દ્વારા શું હકીકત?
જે ખેડૂતની શંકા છે કે જે ગાંગરા છે, મારા અભિપ્રાય પ્રમાણે જે બીજા પણ ખેડૂતોએ ખરીદી કરેલ છે, અત્યાર સુધી એક પણ એવો કેસ આવેલો નથી મારી જોડે. આ પહેલો કેસ આવેલો છે કે જે ગાંગરા છે, બરાબર. ખેડૂતને એવું કહેવું છે ગાંગરા છે. આપણે ક્વોલિટી કંટ્રોલવાળાને અહીંયા બોલાયેલા, સેમ્પલ પણ એમની હાજરીમાં લીધેલા છે. હવે જે ગાંગરા છે કે ફોસ્ફરસ છે, એ સેમ્પલ આવ્યા પછી આપણને ખબર પડે.
પણ સાહેબ, અત્યારે તમારે ત્યાં સેમ્પલ માટે બેગ ખોલે છે, બેગમાં પણ ગાંગડા નીકળ્યા છે, બરાબર? તો આ ગાંગડા હોવા છતાં ખાતરનું વેચાણ કેમ ચાલુ હતું?
ગાંગરા એ તમે તમારી ભાષાની અંદર તમે ગાંગરા કહેવો, એ ફોસ્ફરસ છે, બરાબર છે. એની અંદર આપણે સેમ્પલ પણ લીધેલું છે. હવે એ જે પાસ થાય એનો રિપોર્ટ આવે પછી આપણને ખબર પડે કે ગાંગરા છે અથવા ફોસ્ફરસ.
આ ખાતર ક્યાંથી આવ્યું હતું, કયું ખાતર હતું?
આ ખાતર નડિયાદથી આવેલું, સરદાર DAP કહેવાય, જેની અંદર નાઇટ્રોજન અઢાર ટકા હોય, ફોસ્ફરસ છેતાલીસ ટકા હોય.
તમે આ ગાંગડા નીકળ્યા બાબતની ફરિયાદ મળી, તમે તમારા દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરો કે કંપનીને જાણ કરવામાં આવી ખરી?
અમે કંપનીની રીતે જાણ કરીએ કોઈ પણ ખેડૂતની ફરિયાદ આવે પહેલાં તો જે ગાંગરા નીકળ્યા, બરાબર, અમે અમારા એરિયા મેનેજરને અમે જાણ કરીએ કે આ રીતનો કોઈ ખેડૂતની ફરિયાદ આવી છે અને આ રીતે ક્વોલિટી કંટ્રોલને બોલાવીને અમે એને સેમ્પલ જોવા લઈએ.
આ ઇમ્પોર્ટેડ ખાતર હોવાનું તમે કહેતા શું છે?
ઇમ્પોર્ટ એટલે બહારથી આયાત કરેલું ખાતર હોય.
આ ખાતરના જે ખેડૂત છે તેમની એક ફરિયાદ એવી પણ છે કે ખાતર જ્યારે તે લેવા આવ્યા તે દિવસ તે દિવસ દરમિયાન તમને પાકું બિલ આપવામાં નહોતું આવ્યું, તેનું કારણ શું?
પાકું બિલની અંદર એવું છે કે જ્યારે અમે હાજર ના હોય, પોસ્ટ ઉપર અમે હાજર ના હોય, ત્યારે જે અમારા ફરજ બજાવતા પટ્ટાવાળા એ પીઓએસ મશીનથી આપણે અંગૂઠો લેતા હોય, એ જ આપણો પીઓએસ મશીનથી જે અંગૂઠો લે એ જ આપણું પાકું બિલ ગણાય. એમના આધાર પ્રમાણે ખાલી આ બિલ બનાવેલું છે. એસએપી કોમ્પ્યુટરની અંદર આપણે એનું પાકું બિલ આપણે જ્યારે હું હાજર હોય ત્યારે એનું પાકું બિલ બને છે. જે ખેડૂત માગે પાકું બિલ તો આપણે એનું પાકું બિલ આપીએ.
સાહેબ, ખેડૂતની એક રજૂઆત એવી છે કે રજૂઆત કરવા આવ્યા તો તમારા કર્મચારીએ ઉદ્ધત વર્તન કર્યું એની સાથે.
એમને પોતે તુષાર પટેલ
ના, એવું નથી,
એવું
જાતે
સાહેબ, ખેડૂતોનો પણ દાવો એવો છે
અધિકારીઓની સામે તમે આ બોલ્યા.
એ હજુ મોજૂદ છે પત્રકાર.
કે એ લોકોએ ઉદ્ધત વર્તન કર્યું, આનું કારણ શું તુષારભાઈ?
એવું કંઈ નથી. કોઈ પણ ખેડૂત આવે ફરિયાદ તો પહેલાં એને બેહવું પડે. સૌથી પહેલાં તેમને જે ખરીદી ખાતરની કરી એટલે હું હાજર નહોતો, બરાબર. હવે ખેડૂત ખરીદી કરવા તો પહેલાં એને કહું સાહેબ આ સેમ્પલ છે, તમે જોઈ લો, બરાબર. આપણે એનું સેમ્પલ જ જોઈ લીધું. હવે એને રિપ્લેસમેન્ટ કરવાની આપણે પણ વાત કરી, પણ એમને રિપ્લેસમેન્ટ નહોતું કરવું કે ગાંગરા છે.
સાહેબ, તમામ બેગની અંદર અત્યારે સેમ્પલ લેનાર અધિકારી આવ્યા હતા, એમાં પણ ગાંગડા નીકળ્યા, તમારી દેખતા તમે જોયું, અંદરથી કચરો પણ નીકળ્યો છે.
સો ટકા ઓકે.
તમારા દ્વારા આગળ કેવા પ્રકારની કામગીરી કરવામાં આવશે? શું આ જ ખાતર વેચવામાં આવશે?
ના, આજ ખાતર નહીં કરવામાં આવે. ક્વોલિટી કંટ્રોલમાં જો સેમ્પલ ફેલ થશે જથ્થો સેલ થશે.
સાહેબ, આપણી પાસે કેટલો જથ્થો પડ્યો છે અને કેટલો કેટલી બેગ વેચવામાં આવી છે?
ચારસો ચાલીસ બેગનો જથ્થો પડેલો છે, લગભગ પચાસ બેગ જેવી વેચાણ થઈ હશે.
આજનો સ્ટોક કેટલો?
આજનો સ્ટોક ઉપર લખેલો ચારસો ચુમ્માલીસ બેગ.
ચારસો ચુમ્માલીસ.
ડન.
ઓકે.